આપણે બધા જ મંદિરમાં દર્શન કરવા જાય, મંદિરમાં દર્શન કરવા જાય, પરિણામ શું આવે છે? જે ભગવાન હોય કે માતાજી હોય એની સામે જાઓ, તમે આમ હાથ જોડો એટલે શું થાય? આંખો બંધ થાય. થાય ને? તમે શા માટે ગયા છો? દર્શન કરવા. દર્શનનું એકદમ દેશી ગુજરાતી કરો એટલે તમે જોવા ગયા છો, એકદમ ગુજરાતી. હવે જોવા ગયા, ભગવાન કે માતાજી સામે ઊભા હોય તો આંખ ખુલ્લી હોવી જોઈએ ને, તો અહીંયા આંખ બંધ થઈ જાય છે. થવી ન જોઈએ બંધ. આંખ તમને સમજાવે છે કે તે મને કોઈ દિવસ સારું દેખાડ્યું નથી, એટલે હું સારું જોઈ શકું નહીં. આંખો બંધ થઈ જાય. આંખો તો ખુલ્લી રહેવી જોઈએ. તમે દેવ દર્શન કરવા જાવ તો બંધ ક્યારે થાય? દર્શન કેવી રીતે કરાય? કોઈ માતાજીના મંદિરમાં દર્શન કરવા ગયા હોય, બહાર નીકળે પછી એને પૂછો કે માતાજીએ સાડી કેવી ઓઢી છે, તો એ ખબર નથી. તો હું જોયું તમે? દર્શન કેવી રીતે કરવાના? કોઈ પણ મંદિરમાં જાવ તો, કોઈ પણ મંદિરમાં પ્રવેશ કરો, સૌ પહેલા ભગવાન હોય કે માતાજી હોય, સૌ પહેલા એના ચરણમાં દ્રષ્ટિ થવી જોઈએ. ત્યાંથી ચાલુ થાય. એના ચરણમાં દ્રષ્ટિ કરો એટલે અંદરથી અવાજ આવવો જોઈએ કે મારું આચરણ કેવું છે. ચરણિયાને આચરણ, મારું આચરણ યોગ્ય છે કે હું આ આ મૂર્તિને પામી શકું? પછી એને નિરખતા નિરખતા ચરણથી લઈ સર્વાંગે ત્રણ વાર નિરખો. પછી છેલ્લે એવું આવે કે જે મૂર્તિ છે એની આંખો અને તમારી આંખો એનું ઐક્ય થાય, ત્રાટક. ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા થાય. દરેક મંદિરમાં મૂર્તિ મહદ અંશે એવી રીતે પધરાવવામાં આવે કે દર્શન કરનાર અને મૂર્તિ એની આંખોનું સેન્ટર એક હોય. મોસ્ટ ઓફ મંદિરોમાં શાસ્ત્રીય વિધાન છે. એ રીતે આમ નિરખો, પછી આંખોથી આંખો મળે, પછી ત્રાટક થાય અને ત્રાટક થયા પછી પછી આંખો બંધ કરવાની, ત્યાં સુધી નહીં. અને પછી આંખો બંધ કરો અને જે મંદિરમાં મૂર્તિ છે એ મૂર્તિ તમને તમારા ઘટમાં દેખાય તો એ દર્શન સાચું.